હર્ષ સંઘવીએ આટલી ફાંકા ફોજદારી કરવા કરતા, પોતાના મળતિયાઓને છાવરવા કરતા, પોલીસના વહીવટદારોને છાવરવા કરતા ગુજરાતના યુવાધનની ચિંતા કરવી જોઈએ.
નપાસ ઠોઠડો ગુજરાતનો ગૃહમંત્રી અને અત્યારનો ઉપમુખ્યમંત્રી એ Harsh Sanghavi એમ કે આમના સંસ્કાર નથી, એના સંસ્કાર તો એની પાસે છે. એ ડ્રગ્સ ને દારૂ બંધ કરાવવાનું કરે છે અને તું તારી સરકાર ડ્રગ્સ ને દારૂમાંથી હપ્તા લ્યો છો.
બાકી સૌ લોકો જાણે છે, કોંગ્રેસની અંદર એક જ એવો સાવજ છે jignesh mevani, જે આખી ભાજપને ભારી પડી શકે એમ છે.
આ રીતનું છે અત્યારે સરકાર છે ને બુટલેગરો અને લુખ્ખા તત્વોના સમર્થનમાં છે એવું દેખાઈ રહ્યું છે. Harsh Sanghavi એવું પોતે ડિબેટમાં કહે છે કે આવા તો બોલ્યા રાખે, આની ઉપાધિ નહીં કરવાની, હું બેઠો તમતાર.
Jignesh Mevani વિપક્ષના ધારાસભ્ય છે એટલે Harsh Sanghavi પોલીસને સપોર્ટ કરે છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી. તો હર્ષભાઈ સંઘવી, તમે પોતે એવું ઈચ્છો છો કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજો મળ્યા રાખે?
નમસ્કાર સાથીઓ, છેલ્લા 2-3 દિવસથી ગુજરાતમાં ડ્રગ્સ, દારૂનો ધંધો, પટ્ટા ઉતારવાની હર્ષ સંઘવીની, જિગ્નેશ મેવાણીની ચર્ચાઓએ આખા ગુજરાતે જોઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર જ્યારે પણ દારૂ કે ડ્રગ્સની વાત આવે ત્યારે આપણા ગૃહપ્રધાન એવું વાત કરે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે આજે ગુજરાતની જનતા એ જાણવા માંગે છે કે હર્ષ સંઘવીએ કયા ચમરબંધીને પકડ્યો, કયા ચમરબંધીના પટ્ટા ઉતારવાની એણે વાત કરી છે. આખા ગુજરાતના આપણે સૌએ જોયું છે કે બોટાદમાં લઠ્ઠાકાંડ થયો અને એની અંદર અસંખ્ય લોકોએ જીવ ગુમાવ્યો. એ બોટાદમાં લઠ્ઠાકાંડ કેમ થયો છે? આખી ચર્ચાને મીડિયાથી લઈ અને પોલીસનું તંત્ર અને સરકાર એ એક શિસ્તના નામે, ભાષા સંયમના નામે દબાવી દેવા માંગે છે. પણ ગુજરાતનો પાયાનો પ્રશ્ન અને પાયાનો સવાલ આજે એ છે કે ગુજરાતની અંદર આટલા હજારો કિલો, આટલા હજારો કરોડોનું ડ્રગ્સ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ મંગાવે છે અને જેટલું પણ ડ્રગ્સ પકડાયું છે એના લાવનારા કોણ છે? આજે પણ ગુજરાતની અંદર એ વાત કેમ પબ્લિક ડોમેનમાં નથી કે જે કચ્છના મુન્દ્રામાંથી ડ્રગ્સ પકડાયું એણે કોણ લાવ્યું હતું, કોના માટે લાવેલું, કોના કહેવાથી લાવ્યું છે? ગૃહમંત્રીની અંદર જો તાકાત હોય તો આ વસ્તુની વિગતો જાહેર કરવી જોઈએ. આજે તમે સત્તાના સ્થાને બેઠા છો એટલે તમે તમારા નીચલા અધિકારીઓને, એના પરિવારને પરાણે આની અંદર જોડી રહ્યા છો. પણ શું ગુજરાતની અંદર આજે બેન દીકરીઓ વિધવા થાય, ગુજરાતનું યુવાધન બરબાદ થાય, ડ્રગ્સના રવાડે ચડે, તમે બેરોજગાર બનાવી એને મરવા માટે, આપઘાત કરવા માટે મજબૂર કરો, એ આ ગુજરાતના પોલીસ પરિવારની દીકરીઓને, પોલીસ પરિવારની માતાઓને, બહેનોને મંજૂર છે? તો એનો જવાબ છે ના. આજે તમે સત્તાના સ્થાને બેઠા છો એટલે તમારી સત્તાના જોરે તમે એમને રસ્તા ઉપર તો લાવી દેશો, પણ એ બેન દીકરીઓ જે આજે રસ્તા ઉપર તમે લાવવા માટે પરાણે એ તમારી શાખ બચાવવા માટે મજબૂર કરી છે, એમને જો પૂછવામાં આવે કે ગુજરાતની બેન દીકરીઓ વિધવા થઈ રહી છે એ તમને મંજૂર છે, તો એનો જવાબ હશે ના. એટલે હર્ષ સંઘવીએ આટલી ફાંકા ફોજદારી કરવા કરતા, પોતાના મળતિયાઓને છાવરવા કરતા, પોલીસના વહીવટદારોને છાવરવા કરતા ગુજરાતના યુવાધનની ચિંતા કરવી જોઈએ, ગુજરાતની અંદર આવતા ડ્રગ્સના સપ્લાયને રોકવા માટે ચિંતા કરવી જોઈએ અને પોતાની તાકાત, પોતાની સત્તા Jignesh Mevani સામે વાપરવાના બદલે ગુજરાતની અંદરથી ડ્રગ્સનું દૂષણ દૂર થાય એના માટે કરવી જોઈએ. એટલે સૌ ગુજરાતીઓને મારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે આ પોલીસ તંત્ર એ જે અધિકારીઓ એમના ઉપરી બેઠા છે, આઈપીએસ અધિકારીઓ હોય કે એની ઉપરના અધિકારીઓ હોય, અને એના ગૃહમંત્રીના ઈશારે જે આ કામ થઈ રહ્યું છે એની સામે મજબૂતીથી બહાર આવે અને ગુજરાતની અંદર જે ડ્રગ્સનું દૂષણ એ અજગર ભરડો લઈ રહ્યું છે એની સામે સૌ ગુજરાતી બની અને અવાજ ઉઠાવીએ.
નવમું નપાસ ઠોઠડો ગુજરાતનો ગૃહમંત્રી અને અત્યારનો ઉપમુખ્યમંત્રી એ Harsh Sanghavi એમ કે આમના સંસ્કાર નથી, એના સંસ્કાર તો એની પાસે છે. એ ડ્રગ્સ ને દારૂ બંધ કરાવવાનું કરે છે અને તું તારી સરકાર ડ્રગ્સ ને દારૂમાંથી હપ્તા લ્યો છો. તમે ડ્રગ્સ ને દારૂના દલાલ બન્યા છો, તમે ધરતી માતાના દલાલ બન્યા છો. ગુજરાતનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે એ ભોપાભાઈને, અદાણીને, અંબાણીના દલાલ તરીકે રાખ્યા છે કે આપણા મતથી એને મુખ્યમંત્રી બનાવ્યા છે. અને એવું કહેવા માટે કે ગુજરાતના લોકો પર અત્યાચાર ના થાય, ગુજરાતના ગરીબોની જમીન ના છીનવાય, ગુજરાતના ખેડૂતોનું ના લૂંટાય, ગુજરાતના ગૌચરો કોઈ ચરી ના જાય. આ તમને સરકાર માટે અમે જ વોટ આપ્યા. આપણે તો શું કર્યું? ત્રણ વસ્તુ આપી, ના આપણે બે આપી અને એમણે વળતી તમને ત્રીજી આપી. આપણે એને ટેક્સ રૂપી not આપી. સરકાર કોના પૈસે ચાલે છે? તમે હું રોજ ટેક્સ ભરીએ છીએ. સવારે ઉઠીને ચાની ભૂકી નાખીએ તોય ટેક્સ ભરીએ છીએ, રાતે ગોદડું ઓઢીએ એનો ટેક્સ ભરીએ છીએ, આપણું છોકરું જન્મે બાળતું વાપરીએ તોય ટેક્સ ભરીએ છીએ, અને મરી જઈએ અને ખાપણ વાપરીએ તોય ટેક્સ ભરીએ છીએ. રોજ ટેક્સ ભરીએ છીએ. આ કોઈ નરેન્દ્રભાઈના કે અમિતભાઈના કે ભોપાભાઈના બાપના પૈસે ગુજરાત નથી ચાલતું. આ ટેક્સના પૈસે મારા તમારા ગરીબોના પરસેવાથી એ ખેડૂત રાત દિવસ મજૂરી કરે, એમાંથી એ માલધારી ઢોર ચારે અને ઢોરની જેમ આખા તડકામાં રખડે, એમાંથી જે પેદા થાય એ બધાના પૈસાથી આ ગુજરાત ચાલે છે. કોઈ એક અમીરના બાપના પૈસાથી ગુજરાત નથી ચાલતું.
बात तो सही है।
નકલી પોલીસવાળા પકડાય, નકલી પીઆઈ પકડાય, નકલી જજ પકડાય, નકલી કચેરીઓ પકડાય, દારૂ, ડ્રગ્સ, ચરસ, અફીણ, ગાંજો ગલીએ ગલીએ નાકે નાકે મળે. દરેક સાચો ઈમાનદાર ધારાસભ્ય આ ગૃહમંત્રીને એના ઉપર એક્શન લેવાનું કે અને બીજે જ દિવસે મહિલાઓ એ સાચા ઈમાનદાર નિષ્ઠાવાન ધારાસભ્યનો વિરોધ કરવા માટે રસ્તા પર નીકળે અને નારા લગાવે કે Jignesh Mevani હાય હાય, તો તમે શું માનો છો? તમે શું માનો છો? આ બધી મહિલાઓ એની જાતે આ રસ્તા પર નીકળી હશે કે એના પર કોઈ પણ જાતનું પ્રેશર આવ્યું હશે અથવા એને કોઈ પણ જાતની લાલચ આપવામાં આવી હશે? બાકી સૌ લોકો જાણે છે, કોંગ્રેસની અંદર એક જ એવો સાવજ છે Jignesh Mevani, જે આખી ભાજપને ભારી પડી શકે એમ છે. એટલે હું દરેક મહિલાઓને કહેવા માંગુ છું, દરેક ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે આ Jignesh Mevani છે ને, કદાચ મારા ને તમારા માટે નહીં લડતો હોય, પણ આપણી આવનારી પેઢી, આપણા બાળકો આ બધી જ વસ્તુનો ભોગ ન બને ને એના માટે લડે છે. એટલે શરમ આવી જોઈએ આપણને. જો આપણી અંદર 1 ટકો ઈમાનદારી હોય ને તો Jignesh Mevani હાય હાયના નારા લગાવતા. શરમ આવી જોઈએ આપણને.
હવે આ તો બુટલેગરોને તે દોડવું તું ઢાળ મળ્યો. સરકારે બુટલેગરોને સમર્થન કરવા માંડી કે તમે મૂંઝાતા નહીં, અમે તમારી હારે હી. આ બીજા બધા ભલે ગમે એમ બૂમ બરાડા પાડતા ને ઓલા Jignesh Mevani ને શું કે ખબર છે કે આને સમાજના સંસ્કાર ન મળે, એ આવી રીતે ઇજ્જત ન કરે, એમ રિસ્પેક્ટ ન કરે. એટલે આ ભાઈ કામ જ એવા તમે કર્યા છે, ઇજ્જત આપે એવા કામ કરો તો અમારે સેલ્યુટ હોય તે કરવી છે, પણ કામ તો એવા કરો. એટલે આ રીતનું છે અત્યારે સરકાર છે ને બુટલેગરોના લુખ્ખા તત્વોના સમર્થનમાં છે એવું દેખાઈ રહ્યું છે. Harsh Sanghavi એવું પોતે ડિબેટમાં કહે છે કે આવા તો બોલ્યા રાખે, આની ઉપાધિ નહીં કરવાની, હું બેઠો તમતાર.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ગુજરાતનો સૌથી મોટો મુદ્દો હોય તો Jignesh Mevani છે. દરેક ન્યૂઝમાં દરેક જગ્યાએ એક જ વાત હાલે છે, Jignesh Mevani અને પોલીસ પરિવારોનું વિરોધ પ્રદર્શન. Jignesh Mevani ને થરાદમાંથી ફરિયાદ મળે છે કે અહીંયા દારૂ, ડ્રગ્સ અને ગાંજાનો ત્રાસ છે. એટલે Jignesh Mevani લોકોને સાથે લઈ એસપી ઓફિસે જાય. એસપી ઓફિસે જઈને Jignesh Mevani એવું કહે છે કે જે પોલીસ હપ્તા લઈને દારૂ, ગાંજો કે ડ્રગ્સ વેચાવશે એમના હું પટ્ટા ઉતારી નાખી.
Jignesh Mevani વિપક્ષના ધારાસભ્ય છે એટલે Harsh Sanghavi પોલીસને સપોર્ટ કરે છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી. તો હર્ષભાઈ સંઘવી, તમે પોતે એવું ઈચ્છો છો કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજો મળ્યા રાખે? તમારે એવું કહેવાની જરૂર હતી કે ભાઈ, જિગ્નેશ મેવાણીએ જે આક્ષેપ કર્યા છે એમાં હું તપાસ કરી અને જો આ સત્યતા હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પણ નહીં, તમારે તો દારૂ, ગાંજો અને ડ્રગ્સ વેચાય એમાં જ મજા મજા છે, કારણ કે આનો હપ્તો નીચેથી લઈને ગાંધીનગર સુધી આવે છે. ગુજરાતના સામાન્ય માણસોને પણ ખબર છે કે ઠેક ઠેકાણે દારૂ વેચાય છે, એ કોઈ ગામ એવું બાકી નથી જ્યાં દારૂ ન વેચાતો હોય. અને અત્યારે જિગ્નેશ મેવાણીને ટાર્ગેટ કરવા માટે તમે જે પોલીસ પરિવારોને ઊભા કર્યા છે ને વિરોધ પ્રદર્શન કરાવો છો ને, એ બધાને સમજાય છે, કારણ કે બેરોજગાર યુવાનોને, શિક્ષકોને કે કોઈ પણ આંદોલનકારીને આંદોલન કરવું હોય તો તમે આ રીતે રેલી કાઢવા ગયો એમ તમે પરમિશન નથી આપતા. પણ આ લોકો વિરોધ પ્રદર્શન કરે છે એનો મતલબ એવો છે કે તમે લોકોએ તે આ લોકોને હાથો બનાવ્યો છે. ઘણા લોકો કહે છે જિગ્નેશ મેવાણીમાં સંસ્કાર નથી, ભણતર છે પણ સંસ્કાર નથી. તો આ જ હર્ષ સંઘવીએ સુરતની સિવિલ હોસ્પિટલમાં અધિકારીઓના ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી હતી. એ વિડીયો છે મારી પાસે, કોમેન્ટમાં નાખું છું હમણાં. ત્યારે સંસ્કાર ક્યાં ગયા હતા? આ સિવાયના ઘણા બધા ધારાસભ્યોના વિડીયો અત્યારે આવ્યા છે કે જે અધિકારીઓને ધમકી આપતા હોય. તો ભાઈ, તંત્ર અને અધિકારીઓ હરખું કામ ન કરે ને એની પાસે હરખું કામ કરાવવા માટે જ આ ધારાસભ્યોને બનાવ્યા છે. એ લોકો કે ઘાસ કાપવા કે ગાડીઓમાં ફરવા કે 1.5 લાખ પગાર લેવા નથી બનાવ્યા. એને એ જ કામ કરવાનું હોય કે તંત્ર હરખું કામ કરે અને ન કરે તો ઠપકો આપે. આમાં મરચા હે ના લાગે. અને Jignesh Mevani બધે પોલીસ પરિવારોને જ કીધું નથી, જે લોકો આ ધંધો કરાવે છે એમના માટે જ કીધું છે, બધે માથે ઓઢવાની જરૂર નથી. પણ આ પોલીસ પરિવારોને હાથો બનાવીને જિગ્નેશ મેવાણીને ટાર્ગેટ કરવાનું ષડયંત્ર આખું આ સરકારે ઊભું કર્યું છે અને ગુજરાતની જનતા બધું જાણે છે. તો અરે હર્ષ સંઘવીને ખરેખર પોલીસનું ભલું કરવું હોય અને ખરેખર એટલું બધું પેટમાં દુખતું હોય તો બીજા રાજ્યની જેમ અહીંયા પણ પોલીસ યુનિયન બનાવવાની પરમિશન આપી દો. કેમ ગુજરાતમાં પોલીસનું યુનિયન નથી? યુનિયન હોવું જોઈએ ને, બીજા રાજ્યમાં છે તો અહીંયા કેમ નથી? આપો પરમિશન. પણ નહીં આપો.
કારણ કે પોલીસ યુનિયન બને તો તમે પોતે જ ચીપટીમાં આવી જાઓ, પણ તમારે પોલીસને દબાવી રાખવા છે, રાત દિવસ કામ કરાવવું છે, ઓવરટાઈમ કરાવવો છે, તમે ધારો એ રીતે પોલીસ તંત્ર પાસે કામ લેવડાવવું છે, એટલે તમે યુનિયન નહીં બનવા દો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
નકલી પોલીસ પકડાય, નકલી ડીવાયએસપી પકડાય, નકલી કોર્ટ પકડાય, નકલી કચેરીઓ પકડાય, નકલી પંચાયતો પકડાય, નકલી ટોલ નાકા પકડાય, નકલી ધારાસભ્યો પકડાય, ચરસ, ગાંજો, દારૂ ગલીએ ગલીએ વહેંચાય અને એની ઉપર કોઈ એક્શન લેવાનું કહે ને તો એ છે Jignesh Mevani. પરંતુ એક્શન લેવાનું કીધું અને બીજા જ દિવસે મહિલાઓએ જિગ્નેશ મેવાણીના હાય હાયના નારા લગાવ્યા. પણ ખરેખર આ નારા લગાવ્યા હશે કે લગાવડાવ્યા હશે એ મારો રામ જાણે. આપણે બધા સમજદાર જ છીએ કે લગાવ્યા છે કે અમુક લુખ્ખા તંતુઓએ લગાવડાવ્યા છે. પરંતુ ખરેખર જે મહિલાઓએ આ નારા લગાવ્યા છે ને એમને ખરેખર શરમ આવી જોઈએ. Jignesh Mevani કોંગ્રેસમાં એકમાત્ર ધારાસભ્ય એવો છે કે જે અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યો છે અને Jignesh Mevani એના પોતાના માટે નહીં, આપણા માટે નહીં, પરંતુ આપણી આવનારી પેઢી માટે લડી રહ્યો છે. એટલે ખરેખર આ મહિલાઓને શરમ આવી જોઈએ કે જેમને Jignesh Mevani હાય હાયના નારા લગાવે છે. જો મિત્રો તમે આ મારી વાતમાં સહમત હોય તો બને એટલો વિડીયો આગળ શેર કરો.
માતાજી મિત્રો, એક પાછો નવો વિવાદ જાગ્યો છે, Harsh Sanghavi સરકાર અને Jignesh Mevani. હવે આની અંદર Jignesh Mevani ખોટો ક્યાં હતો? તમારા અધિકારીઓ કોઈનું સાંભળે છે? પબ્લિકને તો ગણે છે. ફરિયાદ કરવા જાઓ તો અપરાધી જેવી ભાવના થાય છે. આપણે અપરાધી હોય ને જેવો વ્યવહાર કરતા હોય વ્યવહાર કરે અમારા અંગાથી બધા. જિગ્નેશભાઈએ પબ્લિકના કહેવાથી અને પબ્લિકના સપોર્ટ માટે વ્યક્તિ ઉતર્યો હતો. હું તો એને ધન્યવાદ આપું છું જિગ્નેશભાઈને કે એક મરદ તો છે 182માં એક એ છે, એક ચૈતરભાઈ છે, કોક તો છે કે જે પબ્લિક માટે લડી શકે એવી તાકાત રાખે છે. ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ. અને જ્યાં પણ જરૂર પડે મામાને યાદ કરજો. કદાચ તમે મને નહીં ઓળખો, પણ તમારી અને જિંદગીની પહેલી ડિબેટ જીટીપીએલમાં તમે મારી હારે કરેલી, તમારા જિંદગીની પહેલી ડિબેટ તમે મારી હારે કરેલી છે. તમારી જિંદગીની શરૂઆત હતી. અને આવા જ કામ કરતા રહો, કારણ કે પબ્લિકના માટે મજબૂત ઊભા રહી શકે ને એવા નેતાઓની જરૂર છે ગુજરાતમાં. તમે કરી રહ્યા છો, તમારા પક્ષથી મને કોઈ પ્રોબ્લેમ નહીં. મારા તો એવા વ્યક્તિઓ નેતાગીરીમાં જોવે છે કે જે પબ્લિક માટે અડધી રાતે દોડે, પબ્લિક માટે અધિકારીઓ અંગાથી લડી લે, પબ્લિક માટે સરકારની હામું થાય. ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી, અને આવા નવા કામ કરતા રહો. માતાજી તમને હજી લડવાની શક્તિ આપે. જય માતાજી, જય ભવાની.